દ્વારકા. એટલે આ બધા રડી રહ્યા હતા અને રોકતા હતા કે આજ નહીં, આજ નહીં, આજ નહીં. ભગવાન નીકળી જ જવાના હતા, પણ ભગવાનને યાદ આવ્યા કે આજે હું જતો રહું તો ઓલા મારા પરમ ભક્ત છે એનું શું થાય? એ તો હજી હરી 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 કૃષ્ણ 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 કરતા બાણ સયા ઉપર મારી રાહ જોવે છે. ભીષ્મને મળ્યા વિના જતો રહું તો કેમ ચાલે? એટલે એને ભીષ્મ યાદ આવ્યા, એટલે ભગવાન રોકાઈ ગયા. સીધા ત્યાંથી ભીષ્મ પિતામહની બાજુમાં, ચરણની બાજુમાં જઈને ભગવાન ઊભા રહ્યા. એક પવનનું ઝોકું આવ્યું, ભગવાનના શરીરને સ્પર્શ કરીને ભીષ્મ આંખ લગાડીને અર્જુનના મારેલા બાણની શૈયા પર બિરાજિત રોમે રોમ દુખી રહ્યા છે, શરીરમાંથી રુધિર નીકળી રહ્યું છે. માં ગંગા આવી પોતાના દીકરાના માથા ઉપર હાથ ફેરવે છે, મારો બાપ, મારો બાપ, મારો બાપ. અને ભીષ્મ જાણે હેતાળ ખોળામાં માથું નાખીને, માં ગંગા મયાના ખોળામાં માથું નાખીને ભીષ્મ હરી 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 કરે છે. એ સમયે દ્વારકાવાળા ભીષ્મ પિતામહના ચરણ પાસે આવીને ઊભા રહ્યા અને એક પવનનું ઝોકું આવ્યું અને ભગવાનના શરીરને સ્પર્શ કરીને પવનનું ઝોકું ભીષ્મના શરીરને આમ પવન આપી ગયું, હવાથી એને જાણે પંખો આપી ગયું. અને ભીષ્મના રોમે રોમ દુખતા હતા ને એ દુખાવા મટી ગયા. દીનો નાથ આવે ને એટલે ગમે એવા દુખાવા હોય ને એ મટી જાય. રૂપિયાના દુખાવા હોય તોય મટી જાય, બંગલા ન હોય તોય એ દુખાવા મટી જાય, લાડી ન હોય તોય દુખાવા મટી જાય, ઘરમાં કંકાસ હોય ને ગમે એવો તો એ મટી જાય. સિદ્ધ શ્લોક છે આ ભાગવતજીનો. એનો પાઠ કરો ને, ઘરમાં ગમે એવો કંકાસ હોય, વહુ તમારું માનતી ન હોય અને વહુને સાસુ વચ્ચે ઝઘડા થયા થતા હોય, આ શ્લોકનો પાઠ કરો એટલે ઝઘડા ઘરમાં બંધ. જરાસંધે કેદ કરેલા રાજાઓને ભગવાને છોડાવ્યા ત્યારે એ બધા રાજાઓએ સ્તુતિ કર્યા. કયો શ્લોક? તો કે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
ગોવિંદ નમો એવા ભાગવતજીમાં કેટલાય શ્લોકો છે.
ગોવિંદાય નમો નમઃ.
રૂપિયા જોતા હોય તો એ શ્લોક બોલો, કંકાસને હટાવવો હોય તો એ શ્લોક બોલો. બધા શ્લોક તમને કહી દઉં, તમે મારી પાસે આવો, બધાને એકારે ન કહો, એ પાઠ કરો ને કામ થાય. દર્દ દુઃખ બધા જતા રહ્યા. ભીષ્મને આંખ ખોલી તો અમે ભગવાનને જોયા અને ભીષ્મ પિતામહે બે હાથ જોડી અને સ્તુતિ કર્યા. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિ મતિ રૂપકલ પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્ની
સ્વસુખમુપગતે વિદ્વિહત્રો પ્રકૃતિમુપેયુષી યદ્ભવ.
સ્વસુખમુપગતે હતો મુપેયોસી યદ્ભવ પ્રવાહ. હે ભગવાન, હે પ્રભુ, હે ઈશ્વર, મારી એક ઈચ્છા છે. બોલો. તો કે મારી એક દીકરી છે, એ દીકરીને તમે વરી જાવ ને તો મારી ચિંતા જતી રહે. બધા વળી વિચાર કરવા લાગ્યા કે ભીષ્મએ તો પોતાના પિતાશ્રીને વચન દીધેલું હતું, હું આજીવન બ્રહ્મચર્ય પાલન કરીશ, હું લગ્ન કરીશ ને દીકરી ક્યાંથી? તો કે મારી મતિ નામની, બુદ્ધિ નામની દીકરી છે, એની હારે તમે લગ્ન કરી લ્યો ને તો મારી ઉપાધિ મટી જાય, એ તમારામાં તમને વરી જાય તો મારી બુદ્ધિ તમને પ્રાપ્ત થાય તો હું તમારો થઈ જાઉં. અને એ બુદ્ધિને તમે ગઈમાં છો. શું કામે? શું કામે? બીજો શ્લોક બોલો.
ત્રિભુવન
કમલમ માલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ
તમાલવર્ણમ રવિકર આંબરમ દધાને વપુરર
દધાને કકુલા કાનનાબ્જમ વિજય સખેરતિરસ્તુ મે નવદ્યા.
વૃતા અસ્તુ મે નવધ્યા.
શું કામે ગઈમાં છો? તો કે સ્ત્રીને વધારે વધારે રૂપ ગમે, રૂપાળો હોવો જોઈએ, દેખાવડો હોવો જોઈએ, નમણો હોવો જોઈએ. તો ભગવાન તમે તો કેવા નમણા છો, કેવા રૂપાળા છો.
ત્રિભુવન સુંદર છો. તમારે જેવો આ જગતમાં બીજો સુંદર વર ક્યાંથી મળે? કન્યા વરે તે રૂપમ. કન્યા શું જોવે? રૂપને. કન્યા વરે તે રૂપમ. માતા વિત્તમ. માં શું જોવે ખબર? જોજો, મને પૂછ્યા વિના મારા દીકરીના લગ્ન ક્યાંય કરાવીને નાખતા, રૂપિયા વાળો હોવો જોઈએ. અરે ઓલા બાપા કે રૂપિયા રૂપિયા કરમાં એને કન્યા વરે તે રૂપમ, માતા વિત્તમ, પિતા કુલમ. એનું કુળ તો જો, કુળ તો જો, કુળ જોવાય, રૂપિયા ન જોવાય. એનું નામ જોયું એના બાપાનું? આ જે છોકરાની હું વાત કરું એનો બાપાનું, એની પાસે રૂપિયા નથી પણ આખું ગામ એને પૂછ્યા વિના ડગલું ભરતું નથી. અરે રૂપિયા તો કાલ થઈ જાય, વરમાંથી બંગલો તો ઘર થઈ જાય, કમાઈને બંગલા બનાવે, કમાય એટલે. એવા રૂપિયા રૂપિયા ઘરમાં તો કે ના, મારે રૂપિયા વાળો જોઈએ હો, મારી દીકરી અહીંયા આમ આમ પગ નીચે મૂક્યો નથી એમ મારી દીકરીને. માતા વિત્તમ પિતા કુલમ, બીજા બધા બાંધવા મિત્ર ઈચ્છંતી. વળી ભાઈની હગાઈ કરો છો તો બાપા એને ત્યાં હાડીયું હોય ને, સાડી ત્યાં હો સાડી છે, એની બીજી બેનું છે, તો કે વળી તારે એની બેનું છે કે નહીં? એ કે આપણા મોટા બાપુનો દીકરો ને કાકાનો દીકરો ને ભાઈનું થાય પછી ગોઠવવા થાય ને એ. અને પછી બીજા બધા ઘણા સગા સંબંધી ભેગા થયા હોય એ શું કહે, અરે બહુ સારું છે, બહુ સારું છે, મિષ્ટાન્ન મિતરે જના. ભાઈ લગ્ન કરે દીકરાના પણ મિષ્ટાનની એવી જમાવટ કરાવજો.